ઓમ શાંતિ. 26/11/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે અત્યારે વર્લ્ડ સર્વેન્ટ છો, દુનિયાના, વિશ્વના સેવક છો. તમારે કોઈ પણ વાતમાં તમને દેહ અભિમાન નહીં આવવું જોઈએ. પ્રશ્ન છે, કઈ એક આદત ઈશ્વરીય કાયદાના વિરુદ્ધ છે જેનાથી ખૂબ નુકસાન થાય છે? ઉત્તર છે, કોઈ પણ ફિલ્મી કહાનીઓ સાંભળવી કે વાંચવી, નોવેલ્સ વાંચવા, આ આદત બિલકુલ બેકાયદા છે. આનાથી ખૂબ નુકસાન થાય છે. બાબાની મનાઈ છે. બાળકો, તમારે એવી કોઈ બુક, પુસ્તક નથી વાંચવાની. જો કોઈ બીકે એવી પુસ્તક વાંચે છે તો તમે એકબીજાને સાવધાન કરો. ગીત છે, મુખડા દેખ લે પ્રાણી જરા દર્પણ મેં. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ કહે છે, પોતાની તપાસ કરો કે યાદની યાત્રાથી અમે તમો પ્રધાનથી સતો પ્રધાન તરફ કેટલા આગળ વધ્યા છીએ. કારણ કે જેટલા જેટલા યાદ કરશો એટલા પાપ કપાતા જશે. હવે આ અક્ષર અહીંયા કોઈ શાસ્ત્ર વગેરેમાં લખેલા છે? કારણ કે જેમણે જેમણે ધર્મની સ્થાપના કરી એમણે જે સમજાવ્યું એના શાસ્ત્ર બનેલા છે, જે પછી બેસીને વાંચે છે, પુસ્તકની પૂજા કરે છે. હવે આ પણ સમજવાની વાત છે, જ્યારે કે આ લખેલું છે, દેહ સહિત દેહના સર્વ સંબંધ છોડી પોતાને આત્મા સમજો. બાબા યાદ અપાવે છે કે તમે બાળકો પહેલા પહેલા અશરીરી આવ્યા હતા, ત્યાં તો પવિત્ર જ રહે છે. મુક્તિ, જીવન મુક્તિમાં પતિત આત્મા કોઈ જઈ નથી શકતી. તે છે નિરાકારી નિર્વિકારી દુનિયા. આને કહેવામાં આવે છે સાકારી વિકારી દુનિયા. પછી સતયુગમાં આ નિર્વિકારી દુનિયા બને છે. સતયુગમાં રહેવા વાળા દેવતાઓની ખૂબ મહિમા છે. હવે બાળકોને સમજાવવામાં આવે છે, સારી રીતે ધારણ કરી બીજાને સમજાવો. તમે આત્માઓ જ્યાંથી આવી છો પવિત્ર જ આવી છો, પછી અહીંયા આવી અપવિત્ર પણ જરૂર થવાનું છે. સતયુગને વાઇસલેસ વર્લ્ડ, કલયુગને વિશસ વર્લ્ડ કહેવામાં આવે છે.
અત્યારે તમે પતિત પાવન બાપને યાદ કરો છો કે અમને પાવન વાઇસલેસ બનાવવા આપ વિશેષ દુનિયા, વિશેષ શરીરમાં આવો. વિકારી શરીર, વિકારી દુનિયામાં આવો, અમને નિર્વિકારી બનાવવા માટે. આપણે બાબાને બોલાવીએ છીએ તો બાપ પોતે બેસી સમજાવે છે. બ્રહ્માના ચિત્ર પર જ મૂંઝાય છે કે દાદાને કેમ બેસાડ્યા છે. સમજાવવું જોઈએ, આ તો ભાગીરથ છે. શિવ ભગવાન વાચ છે, આ રથ મેં લીધો છે કારણ કે મારે પ્રકૃતિનો આધાર જરૂર જોઈએ, નહીં તો હું તમને પતિતથી પાવન કેવી રીતે બનાવીશ? રોજ ભણવાનું જરૂર છે. હવે બાપ તમને બાળકોને કહે છે, પોતાને આત્મા સમજી મામેકમ યાદ કરો. બધી આત્માઓને પોતાના બાપને યાદ કરવાના છે. શ્રી કૃષ્ણને બધી આત્માઓના બાપ નહીં કહીશું, એમને તો પોતાનું શરીર છે. તો આ બાપ ખૂબ સહજ સમજાવે છે. તમે જ્યારે પણ કોઈને સમજાવો તો બોલો, બાપ કહે છે તમે અશરીરી આવ્યા હતા, હવે અશરીરી બનીને જવાનું છે. ત્યાંથી પવિત્ર આત્મા જ આવે છે. ભલે કાલે કોઈ આવે તો પણ પવિત્ર છે, તો એમની મહિમા જરૂર હશે. સંન્યાસી, ઉદાસી, ગ્રહસ્થી જેમનું નામ હોય છે, જરૂર એમનો આ પહેલો જન્મ છે ને, એમને આવવાનું જ છે ધર્મ સ્થાપન કરવા. જેમ કે બાબા ગુરુ નાનકના માટે સમજાવે છે. હવે ગુરુ અક્ષર પણ એવો પડે છે, કારણ કે નાનક નામ તો ઘણાના છે, ઘણાના હોય છે ને. જ્યારે કોઈની મહિમા કરવામાં આવે છે તો એનો મતલબ તે મતલબથી કહેવામાં આવે છે, ન કહીએ તો સારું નથી. વાસ્તવમાં બાળકોને સમજાવ્યું છે, ગુરુ કોઈ પણ છે નહીં સિવાય એકના, જેના નામ પર જ ગાય છે સતગુરુ અકાળ. તે અકાળ મૂર્ત છે, અર્થાત જેને કાળ ન ખાય તે છે આત્મા. ત્યારે આ કહાનીઓ વગેરે બેસીને બનાવી છે. ફિલ્મી કહાનીઓની કિતાબ, પુસ્તક, નોવેલ્સ વગેરે પણ ખૂબ વાંચે છે. બાબા બાળકોને ખબરદાર કરે છે, તમારે કોઈ પણ ક્યારેય પણ નોવેલ વગેરે નથી વાંચવાનું. કોઈ કોઈને આદત હોય છે. અહીંયા તો તમે સૌભાગ્યશાળી બનો છો.
કોઈ બીકે પણ નોવેલ્સ વાંચે છે એટલે બાબા બધા બાળકોને કહે છે, ક્યારેય પણ કોઈને નોવેલ વાંચતા જુઓ તો ઝટ ઉઠાવીને ફાડી દો. એમાં ડરવાનું નથી. અમને કોઈ શ્રાપ ન આપી દે કે ગુસ્સો ન થાય એવી કોઈ વાત નથી. તમારું કામ છે એકબીજાને સાવધાન કરવા. ફિલ્મની કહાનીઓ સાંભળવી કે વાંચવી બે કાયદે છે. બે કાયદે કોઈ ચલન છે તો ઝટ રિપોર્ટ કરવી જોઈએ, નહીં તો સુધરશે કેવી રીતે? પોતાનું નુકસાન કરતા રહેશે. પોતાનામાં જ યોગબળ નહીં હશે તો અહીંયા શું બેસીને શીખવશે? બાબાની મનાઈ છે. જો કોઈ એવું કામ કરશે તો અંદર દિલ જરૂર ખાતી રહેશે, પોતાનું નુકસાન થશે. એટલે કોઈમાં પણ કોઈ અવગુણ જુઓ છો તો લખવું જોઈએ, કોઈ બેકાયદે ચલન તો નથી ચાલતા, કારણ કે બ્રાહ્મણ આ સમયે સર્વેન્ટ છે ને, સેવાધારી છે. બાબા પણ કહે છે, બાળકો નમસ્તે, અર્થ સહિત સમજાવે છે. બાળકીઓ ભણાવવા વાળી જે છે એમનામાં દેહ અભિમાન નહીં આવવું જોઈએ. ટીચર પણ સ્ટુડન્ટના સર્વેન્ટ હોય છે ને, સેવાધારી હોય છે ને. ગવર્નર વગેરેને પણ ચિઠ્ઠી લખે છે. ગવર્નર પણ ચિઠ્ઠી લખશે, એમનો લેટર આવશે તો નીચે સહી કરશે, આઈ એમ ઓબિડિયન્ટ સર્વેન્ટ, હું આજ્ઞાકારી સેવાધારી છું. બિલકુલ સન્મુખ નામ લખશે. બાકી ક્લાર્ક લખશે પોતાના હાથેથી, ક્યારેય પોતાની બડાઈ નહીં લખશે. આજકાલ ગુરુ તો પોતે પોતાને પોતે જ શ્રી શ્રી લખી દે છે. અહીંયા પણ એવા કોઈ છે, શ્રી ફલાણા લખી દે છે. વાસ્તવમાં એવું પણ લખવું નહીં જોઈએ. ન ફિમેલ શ્રીમત લખી શકે છે, શ્રીમતી. બાબા કહે છે મેલમાં શ્રી નથી લખવાનું અને ફિમેલમાં શ્રીમતી પણ નથી લખવાનું. શ્રીમત ત્યારે મળે જ્યારે શ્રી શ્રી સ્વયં આવીને મત આપે. તમે સમજાવી શકો છો કે જરૂર કોઈની મતથી આ દેવતા બન્યા છીએ ને.
ભારતમાં કોઈને પણ આ ખબર નથી કે આ આટલું ઊંચું વિશ્વના માલિક કેવી રીતે બન્યા. તમને તો આ નશો ચડવો જોઈએ. આ એમ ઓબ્જેક્ટનું ચિત્ર, આપણા લક્ષ્ય અને ઉદ્દેશ્યનું ચિત્ર, લક્ષ્મી નારાયણનું ચિત્ર હંમેશા છાતી સાથે લગાવેલું હોવું જોઈએ. કોઈને પણ બતાવો, અમને ભગવાન ભણાવે છે, જેનાથી અમે વિશ્વના મહારાજા બનીએ છીએ. બાપ આવ્યા છે આ રાજ્યની સ્થાપના કરવા. આ જૂની દુનિયાનો વિનાશ સામે ઊભો છે. તમે નાની નાની બાળકીઓ તોતડી ભાષામાં કોઈને પણ સમજાવી શકો છો. મોટા મોટા સંમેલન વગેરે થાય છે, એમાં તમને બોલાવે છે. આ ચિત્ર તમે લઈ જાઓ અને બેસીને સમજાવો. ભારતમાં ફરીથી આમનું રાજ્ય સ્થાપન થઈ રહ્યું છે. ક્યાંય પણ ભરી સભામાં તમે સમજાવી શકો છો. આખો દિવસ સર્વિસનો જ નશો રહેવો જોઈએ. ભારતમાં આમનું રાજ્ય સ્થાપન થઈ રહ્યું છે. બાબા અમને રાજયોગ શીખવી રહ્યા છે. શિવ ભગવાન ઉવાચ, હે બાળકો, તમે પોતાને આત્મા સમજી મને યાદ કરો તો તમે આ બની જશો. 21 પેઢીના માટે દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. અત્યારે તો બધાના આસુરી ગુણ છે. શ્રેષ્ઠ બનાવવા વાળા તો એક જ શ્રી શ્રી શિવ બાબા છે. તે જ ઊંચથી ઊંચ બાપ અમને ભણાવે છે. શિવ ભગવાન ઉવાચ, મન મના ભવ. ભાગીરથ તો મશહૂર છે. ભાગીરથને જ બ્રહ્મા કહેવામાં આવે છે, જેને મહાવીર પણ કહે છે. અહીંયા દેલવાડા મંદિરમાં બેસેલા છે ને? જૈની વગેરે જે મંદિર બનાવવા વાળા છે તે કોઈ પણ જાણતા થોડી છે. તમે નાની નાની બાળકીઓ કોઈની પણ વિઝિટ લઈ શકો છો. અત્યારે તમે ખૂબ શ્રેષ્ઠ બની રહ્યા છો. આ ભારતનું લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે ને? કેટલો નશો ચડવો જોઈએ. અહીંયા બાબા સારી રીતે નશો ચડાવે છે.
બધા કહે છે અમે તો લક્ષ્મી નારાયણ બનીશું. રામ સીતા બનવાના માટે કોઈ પણ હાથ નથી ઉઠાવતા. અત્યારે તો તમે છો અહિંસક ક્ષત્રિય. તમે અહિંસક ક્ષત્રિયોને કોઈ પણ નથી જાણતા. આ તમે અત્યારે સમજો છો. ગીતામાં પણ અક્ષર છે, મન મના ભવ. પોતાને આત્મા સમજો. આ તો સમજવાની વાત છે ને, બીજા કોઈ પણ સમજી નથી શકતા. બાપ બેસી બાળકોને શિક્ષા આપે છે, બાળકો આત્મ અભિમાની બનો. આ આદત તમારી પછી 21 જન્મના માટે ચાલે છે. તમને શિક્ષા મળે જ છે 21 જન્મોના માટે. બાબા વારંવાર મૂળ વાત સમજાવે છે, પોતાને આત્મા સમજીને બેસો. પરમાત્મા બાપ અમને આત્માઓને બેસીને સમજાવે છે. તમે વારંવાર દેહ અભિમાનમાં આવી જાઓ છો, પછી ઘર બાર વગેરે યાદ આવી જાય છે. આ થાય છે. ભક્તિ માર્ગમાં પણ ભક્તિ કરતા કરતા બુદ્ધિ બીજી તરફ ચાલી જાય છે. એક ટીક માત્ર નવધા ભક્તિ વાળા જ બેસી શકે છે, જેમને તીવ્ર ભક્તિ કહેવામાં આવે છે. એકદમ લવલીન થઈ જાય છે. તમે જેમ કે યાદમાં બેસો છો તો કોઈ સમયે એકદમ અશરીરી બની જાઓ છો. જે સારા બાળકો હશે તે એવી અવસ્થામાં બેસશે, દેહનું ભાન નીકળી જશે, અશરીરી થઈ તે મસ્તીમાં બેઠા રહેશે. આ આદત પડી જશે. સંન્યાસી છે તત્વજ્ઞાની કે બ્રહ્મજ્ઞાની, તે કહે છે અમે લીન થઈ જઈશું, આ જૂનું શરીર છોડી બ્રહ્મ તત્વમાં લીન થઈ જઈશું. બધાનો પોત પોતાનો ધર્મ છે ને, કોઈ પણ બીજા ધર્મને નથી માનતા. આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા પણ તમો પ્રધાન બની ગયા છે. ગીતાના ભગવાન ક્યારે આવ્યા હતા? ગીતાનો યુગ ક્યારે હતો? કોઈ પણ નથી જાણતા. તમે જાણો છો આ સંગમ યુગ પર જ બાપ આવીને રાજયોગ શીખવે છે.
તમો પ્રધાનથી સતો પ્રધાન બનાવે છે. ભારતની જ વાત છે. અનેક ધર્મ પણ હતા જરૂર. ગાયન છે, એક ધર્મની સ્થાપના, અનેક ધર્મોનો વિનાશ. સતયુગમાં હતો એક ધર્મ, અત્યારે કળિયુગમાં છે અનેક ધર્મ. પછી એક ધર્મની સ્થાપના થાય છે. એક ધર્મ હતો, અત્યારે નથી, બાકી બધા ઊભા છે. વડના ઝાડનું ઉદાહરણ પણ બિલકુલ ઠીક છે. ફાઉન્ડેશન છે નહીં, બાકી આખું ઝાડ ઊભું છે. તેવી રીતે આમાં પણ દેવી દેવતા ધર્મ છે નહીં. આદિ સનાતન દેવી દેવતા ધર્મ જે થડ હતું તે અત્યારે પ્રાય લોપ થઈ ગયું છે. ફરીથી બાપ સ્થાપન કરે છે. બાકી આટલા બધા ધર્મ તો પાછળથી આવ્યા છે. પછી ચક્રને રિપીટ જરૂર કરવાનું છે, અર્થાત જૂની દુનિયાથી પછી નવી દુનિયા થવાની છે. નવી દુનિયામાં આમનું રાજ્ય હતું. તમારી પાસે મોટા ચિત્ર પણ છે, નાના પણ છે. મોટી વસ્તુ હશે તો જોઈને પૂછશે, આ શું ઉઠાવ્યું છે? બોલો, અમે એ વસ્તુ ઉઠાવી છે જેનાથી મનુષ્ય બેગર ટુ પ્રિન્સ, ગરીબથી અમીર, રંકથી રાજા બની જાય છે. દિલમાં ખૂબ ઉમંગ, ખૂબ ખુશી હોવી જોઈએ. અમે આત્માઓ ભગવાનના બાળકો છીએ. આત્માઓને ભગવાન ભણાવે છે. બાબા અમને નયનો પર બેસાડીને લઈ જશે. આ ચીચી દુનિયામાં તો અમારે રહેવાનું નથી. આગળ ચાલી ત્રાહી ત્રાહી કરશે, વાત નહીં પૂછો. કરોડો મનુષ્ય મરે છે. આ તો તમારા બાળકોની બુદ્ધિમાં છે. અમે આંખોથી જે જોઈએ છીએ તે કંઈ પણ રહેવાનું નથી. અહીંયા તો મનુષ્ય છે કાંટાઓની જેમ, સતયુગ છે ફૂલોનો બગીચો. પછી અમારા નયન જ ઠંડા થઈ જશે. બગીચામાં જવાથી નયન ઠંડા શીતળ થઈ જાય છે ને? તો તમે અત્યારે પદમા પદમ ભાગ્યશાળી બની રહ્યા છો. બ્રાહ્મણ જે બને છે એમના પગમાં પદમ છે. તમને બાળકોને સમજાવવું જોઈએ, અમે આ રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ એટલે બાબાએ બેજ બનાવરાવ્યા છે. સફેદ સાડી પહેરેલી હોય, બેજ લગાવેલો હોય, એનાથી સ્વતઃ સેવા થતી રહેશે.
મનુષ્ય ગાય છે, આત્મા પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. પરંતુ બહુકાળનો અર્થ કોઈ પણ સમજતા નથી. તમને બાપે બતાવ્યું છે કે બહુકાલ એટલે 5000 વર્ષના પછી તમે બાળકો બાપથી મળ્યા છો. તમે આ પણ જાણો છો કે આ સૃષ્ટિમાં સૌથી નામી ગ્રામી છે આ રાધા કૃષ્ણ. આ સતયુગના ફર્સ્ટ પ્રિન્સ પ્રિન્સેસ છે. ક્યારેય કોઈના ખ્યાલમાં પણ નહીં આવશે કે આ ક્યાંથી આવ્યા. સતયુગની આગળ જરૂર કળિયુગ હશે. એમણે કયા કર્મ કર્યા જે વિશ્વના માલિક બન્યા? ભારતવાસી કોઈ આમને વિશ્વના માલિક નથી સમજતા. એમનું જ્યારે રાજ્ય હતું તો ભારતમાં બીજો કોઈ ધર્મ નહીં હતો. અત્યારે તમે બાળકો જાણો છો, બાપ અમને રાજયોગ શીખવી રહ્યા છે. અમારું લક્ષ્ય અને ઉદ્દેશ્ય આ છે. ભલે મંદિરોમાં એમના ચિત્ર વગેરે છે, પરંતુ આ થોડી સમજે છે કે આ સમયે આ સ્થાપના થઈ રહી છે. તમારામાં પણ નંબરવાર સમજે છે. કોઈ તો બિલકુલ જ ભૂલી જાય છે. ચલન એવી હોય છે જેવી પહેલા હતી. અહીંયા તો સમજે ખૂબ સારું છે. અહીંયાથી બહાર નીકળ્યા ખલાસ. સર્વિસનો શોખ રહેવો જોઈએ. બધાને આ સંદેશ આપવાની યુક્તિ રચીએ. મહેનત કરવાની છે. નશાથી બતાવવું જોઈએ. શિવ બાબા કહે છે, મને યાદ કરો તો પાપ ભસ્મ થઈ જશે. અમે એક શિવ બાબાના સિવાય બીજા કોઈને યાદ નથી કરતા. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, લક્ષ્ય અને ઉદ્દેશ્યનું ચિત્ર સદા સાથે રાખવાનું છે. નશો રહે કે અત્યારે અમે શ્રીમત પર વિશ્વના માલિક બની રહ્યા છીએ. અમે એવા ફૂલોના બગીચામાં જઈએ છીએ જ્યાં અમારા નયન જ શીતળ થઈ જશે.
બીજું, સર્વિસનો ખૂબ ખૂબ શોખ રાખવાનો છે. ખૂબ દિલ અને ઉમંગથી મોટા મોટા ચિત્રો પર સર્વિસ કરવાની છે. બેગર ટુ પ્રિન્સ બનાવવાના છે. આજનું વરદાન: કર્મોની ગતિને જાણી ગતિ સદગતિનો ફેસલો કરવાવાળા માસ્ટર દુઃખહર્તા સુખકર્તા ભવ. અત્યાર સુધી પોતાના જીવનની કહાની જોવા અને સાંભળવામાં બિઝી નહીં રહો, બાકી દરેકના કર્મની ગતિને જાણી ગતિ સદગતિ આપવાનો ફેસલો કરો. માસ્ટર દુઃખ હર્તા સુખ કરતાનો પાર્ટ ભજવો. પોતાની રચનાના દુઃખ અશાંતિની સમસ્યાને સમાપ્ત કરો. એમને મહાદાન અને વરદાન આપો. પોતે ફેસિલિટીઝ નહીં લો, સુવિધાઓ નહીં લો, હવે તો દાતા બનીને આપો. જો સેલ્વેશનના આધાર પર, પોતાની બચાવ, પોતાની સુવિધાના આધાર પર સ્વયંની ઉન્નતિ કે સેવામાં અલ્પકાળના માટે સફળતા પ્રાપ્ત થઈ પણ જાય તો પણ આજે મહાન હશો, કાલે મહાનતાની પ્યાસી આત્મા બની જશો. સ્લોગન છે, અનુભૂતિ ન થવી યુદ્ધની સ્ટેજ છે. યોગી બનો, યોદ્ધા નહીં. અવ્યક્ત ઈશારા: અશરીરી કે વિદેહી સ્થિતિનો અભ્યાસ વધારો. જેમ બ્રહ્મા બાપ અવ્યક્ત બની વિદેહી સ્થિતિ દ્વારા કર્માતીત બન્યા, તો અવ્યક્ત બ્રહ્માની વિશેષ પાલનાના પાત્ર છો, એટલે અવ્યક્ત પાલનાનો રેસ્પોન્ડ વિદેહી બનીને આપો. સેવા અને સ્થિતિનું બેલેન્સ રાખો. વિદેહી એટલે દેહથી ન્યારા. સ્વભાવ, સંસ્કાર, કમજોરીઓ બધું દેહની સાથે છે અને દેહથી ન્યારા થઈ ગયા તો બધાથી ન્યારા થઈ ગયા. એટલે આ ડ્રીલ ખૂબ સહયોગ આપશે. આમાં કંટ્રોલિંગ પાવર જોઈએ. ઓમ શાંતિ.